જયરામ આપણે મિત્રો, રોજ રોજ શાક રોટલી ખાવામાં કંટાળો આવે એટલે આજ પુડલા બનાવવાનું નક્કી કર્યું. એમાં પાછી લીલી મેથી તો હતી નહીં, પછી મેં હરગવાના પાન નાખી દીધા. તમે છે ને કોઈને કહેતા નહીં એવું. પછી ડુંગળી સુધારેલી નાખી અને હું એક હાથે શૂટ કરું છું ને એક હાથે બેટર બનાવું છું, બોલો. પણ કાંઈ વાંધો નહીં, હાલો મેનેજ કરી લેજો. પછી લીલું લસણ નાખ્યું, ખાંડેલું, હળદર, મીઠું અને ધાણા જીરાની તો આખી ડબલી જ ઠલવી નાખી. અને બધી વસ્તુમાં છે ને આ હિંગ કેટલી જરૂરી છે ને તો તમને બધાને ખબર જ હશે. નખાય યાર, નકર છે ને પેટ ખરાબ થઈ જાય. પછી નાખી દીધી લસણવાળી ચટણી અને આ છાશ જોવો, છાશથી છે ને લોટ બાંધીને એટલે પુડલા ખાવાની મજા આવે, મસ્ત બેટર બને. તમને એમ થતું હશે કેટલી છાશ નાખતી છે, પણ જ્યાં સુધી જોઈ ત્યાં સુધી તો આપણે નાખવી પડે ને. એટલી વારમાં તો અંધારું થઈ ગયું. અને મારું ટાબરિયું જોવો ઘર કેવું કરી નાખે. પછી મેં છે ને લાઇટ ચાલુ કરી લીધી, અંધારું થઈ ગયું ને એટલે. અને આ એક હાથે બેટરને હલાવું કેમ, પછી મોબાઈલને મૂકી દીધો સાઈડમાં અને મંડી હલાવવા નખરા કરતી કરતી. પછી ડોકા કાઢીને જોતી હતી, કોઈ જોતું નથી ને જોવે તો કહે કે આ શું કરે છે. પણ થોડાક નખરા કરવા જરૂરી છે યાર, તો છે ને માઇન્ડ ફ્રેશ રહીને. પછી જો નાખી દીધું પુડલું મેં, લોટ બની ગયો ને એટલે. અને તમને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. ને જોવો પુડલું કેવું મસ્તનું બની ગયું. હવે મળશું બીજા બ્લોગમાં.